જયારે મન ઉદાસ હોય તો ચિંતા ન કરતા, બસ આ વાતો યાદ રાખજો. એક, ઘણો શોખ હતો લોકોને ખુશ રાખવાનો, ભાન ત્યારે થયું જ્યારે મારે જરૂર હતી ત્યારે કોઈ સાથે નહોતું. બે, જરૂરી નથી કે બધા સંબંધોનો અંત ઝઘડો જ હોય, કેટલાક સંબંધો કોઈની ખુશી માટે પણ છોડવા પડતા હોય છે. ત્રણ, જો કોઈ પૂછે જિંદગીમાં શું મળ્યું ને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું ક્યારે હતું જ નહીં અને જે મળ્યું છે તે ભગવાનની મહેરબાની છે. ચાર, સંબંધો એવા રાખજો કે તમને એવું ના લાગે કે તમને સૌથી સારી વ્યક્તિ મળી, પણ તે વ્યક્તિને લાગે કે તમારાથી સારું કદાચ કોઈ નહીં મળે. પાંચ, એકબીજા વિશે બોલો એના કરતા એકબીજા સાથે બોલતા થઈ જાઓ, જિંદગી સરળ બની જશે. છ, જરૂર હશે તો જ યાદ કરશે આ દુનિયા, બાકી તમે ક્યાં પડ્યા છો, કઈ હાલતમાં છો અને શું કરો છો, કોઈને કંઈ જ ફરક નથી પડતો. સાત, વિશ્વાસ મૂકતા પહેલા પારખો સાહેબ, કેમ કે દુનિયામાં નકલી લીંબુ પાણી સ્પ્રાઇટ દ્વારા પીવડાવાય છે અને અસલી લીંબુ પાણી ફિંગરબાઉલમાં હાથ ધોવા અપાય છે. આઠ, આ દુનિયાની સૌથી સુંદર જોડી હાસ્ય અને આંસુ. આ બંનેનું સાથે આવવું અશક્ય છે, પરંતુ સાથે આવે એ સમય સૌથી ખૂબસૂરત હોય છે. નવ, ખોટી જગ્યાએ વિશ્વાસ ન કરવો અને સાચી જગ્યાએ વિશ્વાસઘાત ન કરવો. દસ, દુનિયાના લોકોને સલામ છે સાહેબ, જ્યારે બરાબરી ના કરી શકે ત્યારે બદનામ કરવા લાગે છે. અગિયાર, ભરોસો બધાનો કરવો પણ સાવચેતી રાખવી, ક્યારેક પોતાના દાંત પણ જીભ કાપી નાખે છે. બાર, પોતાનો સમય ના હોય ત્યારે સાંભળી લેવામાં જ મજા છે, કેમ કે સમયથી સારો જવાબ કોઈ નથી આપી શકતું. તેર, જેમના ઉપર જીવથી વધારે વિશ્વાસ હોય એ માણસ પણ ખોટું બોલે એનાથી વધારે દુઃખ બીજું શું હોઈ શકે. ચૌદ, ક્યાં સુધી જતું થઈ શકે? અંતે એક માણસ ક્યાં સુધી મૌન રહી શકે? યાદ રાખજો, જેટલું એ જતું કરી શકે એનાથી બમણું એ બોલી પણ શકે. પંદર, માણસ પણ કેટલો અજીબ છે, નિશાનીઓ સાચવી રાખે અને માણસને ખોઈ બેસે છે. સોળ, જીવનમાં કોઈક નામ વિનાનો એવો પણ સંબંધ હોય છે જ્યાં વચન આપ્યા વગર બધું નિભાવી જવાનું હોય છે. સત્તર, લાગણીઓને મેં જ અભણ રાખી છે, એ જો ભણશે તો ઘણા સંબંધો નાપાસ થશે. અઢાર, નિરાંત રાખ દોસ્ત, હજુ તો ઘણા ખાડા પણ આવશે. આ જીવનનો રસ્તો છે, અહીંયા ઘણા આડા પણ આવશે.
ઓગણીસ, પોતાના મતલબ સિવાય તમને કોઈ બોલાવશે પણ નહીં સાહેબ. યાદ રાખજો, ઝાડ સુકાઈ જાય ત્યારે પક્ષી પણ એનું રહેઠાણ બદલી નાખે છે. વીસ, સેવા બધાની કરો પણ આશા કોઈ પાસેથી ના રાખો, કારણ કે સેવાનું યોગ્ય મૂલ્ય ભગવાન જ આપી શકે, માણસ નહીં. એકવીસ, અત્યારે જમાનો એક જ વાત પર ચાલે છે, હું કહું એમ કરો તો તમે સારા, બાકી ખરાબ. બાવીસ, કોઈની ભૂલ શોધવા જશો તો સંબંધ બગડશે, પણ તેને આપણા માટે શું કર્યું હતું એ વિચારશો તો બગડેલા સંબંધો પણ સુધરી જશે. ત્રેવીસ, ખરાબ સમયમાં જ સૌનો ખરો રંગ દેખાય છે, બાકી દિવસના પ્રકાશમાં તો પાણી પણ ચાંદી જેવું ચમકે છે. મિત્રો, જો વિડિયો ગમ્યું હોય તો કોમેન્ટમાં યેસ જરૂર લખજો અને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારું કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.